પેલા સામે પેટ્રોલ પંપ છે ને, ત્યાં મેં જોયા એમને. એ પછી તમારો અવાજ આ બાજુમાં બી ના જાય તો ગાંધીનગર કઈ રીતના પહોંચશે? વાડીવાળા નેતા ત્યાંથી જુએ છે. સૌપ્રથમ આ સ્ટેજ પર જેટલા પણ લોકો છે, જ્યાં ઊભા છે ત્યાં પોતાની જગ્યા લઈને બેસી જાય. આ બાજુ પણ જેટલા સ્ટેજ પર ઊભા છે અને આમાં જે મીડિયા વાળા હોય એ લોકો ઊભા રહે, એના સિવાયના બધા બેસી જાય. પાછળ વાળા મારા ભાઈઓ મને દેખાતા નથી, આ બાજુ આગળથી થોડા આવતા રહો. બહેનો તમે પણ આમથી આવતા રહો. બધા મારા વડીલો પણ છે, આ બાજુથી આવતા રહો. આ બાજુના પણ બધા આ બાજુથી આવતા રહો. દેખાવા જોઈએ ભાઈ, કોનામાં કેટલો ઉત્સાહ છે મને જ ના ખબર પડે તો પછી. પાછળ ઊભા છે, થોડા આગળથી ખસકી જાવ, આ બાજુ મને દેખાવા જોઈએ. હું અહીંયા જ નોકરી કરતો હતો ઉમરપાડા અને માંગરોળમાં, એટલે બધાને ઓળખું છું ભાઈ. અહીંયા મીડિયા વાળા મિત્રો સિવાય બીજા બધા થોડી જગ્યા પર પોતપોતાની જગ્યા લઈને બેસી જાઓ. સાથીઓ, આ ભાઈ, ઓ ભાઈ, જગ્યા પર બેસી જાઓ પ્લીઝ. પાછળ વાળાને દેખાવો જોઈએ. ઓ ભાઈ, તમે મીડિયા વાળા સિવાય બીજા બેસી જાઓ. તો અહીંયા વૈદેહી પેટ્રોલ પંપ છે, ત્યાં વાડીવાળા નેતા બેસીને દસેક જણ અહીંયા મોકલેલા પણ છે. અને ચૈતરભાઈની સભામાં કેવો અવાજ છે, કેવો જુસ્સો છે એ ત્યાંથી જોવે છે, ત્યાંથી સાંભળે છે. એટલે બધા છે ને બે હાથની મુઠ્ઠી વાળીને નારા તો જોરથી જ મારવા પડશે ભાઈ. મારશો ને? જય આદિવાસી, જય જોહાર, જય આદિવાસી, જય જોહાર, જય કિસાન, જય કિસાન, જય જવાન, જય જવાન. ધન્યવાદ. બેસી જાઓ, બેસી જાઓ, જગ્યા લઈ લો બધા પોતપોતાની. અહીંયા બેસી જાઓ ભાઈ, તમે ઊભા છો, મીડિયા વાળા સિવાય બીજા બધા બેસી જાઓ. બધાને વિનંતી છે, બેસી જાઓ, બધાને દેખાય તમે જગ્યા.
ભાઈઓ, પાછળ પાછળ જે વ્યક્તિઓ બેઠા છે એને નહીં દેખાતું, તમે જરા પોતપોતાની ફરજ સમજી બેસી જાઓ મહેરબાની કરીને. આ તરફ પણ બંને બાજુ પાછળ.
નેતાને પણ બહુ તક આપી છે. હવે એમનો સમય પૂરો થયો છે, એમનો ઘડો ભરાઈ ગયો છે, એટલે એમને હવે રજા આપવાની છે. આજના ગુજરાત જોડો જનસભામાં મંચસ્થ ઉપસ્થિત દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ એવા રામભાઈ ધડુક, સુરત જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા કેતનભાઈ પટેલ, માંગરોળ વિધાનસભાના પ્રભારી એવા સ્નેહલભાઈ વસાવા, સાથે ઉમરપાડા તાલુકાના પ્રમુખ એવા રણજીતભાઈ, માંગરોળ તાલુકા પ્રમુખ એવા શિરીષભાઈ, સાથે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ એવા દેવેન્દ્રભાઈ, જનરલ સેક્રેટરી એવા દયારામભાઈ, માંડવીથી અહીંયા ઉપસ્થિત થયેલા બેન શ્રી સાયનાબેન, રુસ્તમભાઈ, વ્યારાથી પધારેલા જીમીભાઈ, અખિલભાઈ અને મંચસ્થ તમામ મહાનુભાવો, સાથે આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં પધારેલા મારા પિતા તુલ્ય વડીલો, મારા માતા તુલ્ય મારી માતાઓ, મારી બહેનો અને મારા યુવાન મિત્રો, બધાને ચૈતર વસાવાના જોહાર કરું છું, સૌને મારા નમન કરું છું. સાથીઓ, તમે જોતા હશો કે 30 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીને આપણે તક આપી અને આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે આદિવાસી માટે બોલવાનું થાય, એસસી માટે બોલવાનું આવે, ઓબીસી માટે કંઈ અવાજ ઉઠાવવાની વાત હોય કે માઇનોરિટી માટે કંઈ વાત મૂકવાની હોય, તો કોઈ પણ નેતા આજે બહાર આવવા માટે તૈયાર નથી, બોલવા માટે તૈયાર નથી. આ નેતાઓને એમની ટિકિટની પડેલી છે. ત્યારે આજે ઉપસ્થિત મારા તમામ વર્ગના વડીલો અને માતા બહેનોને કહેવા માંગુ છું, હવે કોઈના સંબંધ, હવે કોઈની શરમ રાખવાની નથી. આવનારી ચૂંટણીમાં તમારે બધાએ ઝંપલાવવાનું છે અને એ લોકોને સત્તામાંથી તમારે બધાએ દૂર કરી દેવાનું છે. તમે જ રાજકારણથી દૂર ભાગતા રહેશો, તમે જાહેર જીવનમાં આવવાથી શરમાશો, તમને થશે કે હું તો ગરીબ છું, આદિવાસી છું, મારી પાસે પૈસા નથી, ભાજપના નેતાઓ બહુ માલદાર છે, મેં કઈ રીતના લડું, મેં એમની સામે પહોંચી ના વળું. તો આ તમારી સામે ચૈતર વસાવા છે, એમને જોઈ લો. ચૈતર વસાવા તમારા જેવા જ એક સામાન્ય પરિવારમાંથી આવે છે. મારા પરિવારમાં કોઈ રાજનીતિમાં નહોતું. હું ઉમરપાડા તાલુકામાં ગ્રામ સેવક અને વિસ્તરણ અધિકારી તરીકે નોકરી કરતો હતો અને ત્યારે મેં જોયું કે ભાજપના નેતાઓ તો બધા ભણેલા ગણેલા કઈ છે નથી, એમના કરતા તો હું સારું ભણેલું છું અને આ નેતાઓના આદેશો અમારે માનવાના, નેતાઓના કેવું કામ અમારે કરવાનું. અને પછી મેં રાજીનામું મૂકી દીધું અને રાજનીતિમાં આવી ગયો. આજે ડેડિયાપાડા અને સાગબારા જનતાને તમે તાળીઓથી વધાવી દો કે મને ધારાસભ્ય બનાવી દીધો છે.
એટલા માટે ડેડિયાપાડા અને સાગબારાની જનતાને યાદ કરવી પડે કે ભારતીય જનતા પાર્ટીના વચનોમાં આવ્યા વગર, ભારતીય જનતા પાર્ટીના લોભ લાલચમાં આવ્યા વગર, કોઈના પૈસામાં આવ્યા વગર, કોઈના દારૂ અને ચવાણામાં આવ્યા વગર અમારી ડેડિયાપાડા અને સાગબારાની જનતા અમારા જેવા યુવા નેતાઓને ધારાસભ્યમાં ચૂંટીને ગાંધીનગર મોકલ્યા છે. એટલા માટે ડેડિયાપાડા અને સાગબારાની જનતાને અભિનંદન આપવા પડે કે ડેડિયાપાડા અને સાગબારામાં તલાટીઓ નહોતા મળતા, ડેડિયાપાડા અને સાગબારામાં જ્યારે ટીડીઓ ના મળે, ગ્રામ સેવક ના મળે, અને જ્યારે ડેડિયાપાડાની જનતાએ અમારો સહકાર લીધો, અમને સમર્થન આપ્યું, ત્યારે નરેન્દ્રભાઈ મોદીને ડેડિયાપાડામાં આવવું પડ્યું. અને ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદીના ભીડ ભેગી કરવા માટે, નરેન્દ્રભાઈ મોદીની ભીડ ભેગી કરવા માટે એમના મુખ્યમંત્રી, એમના નાયબ મુખ્યમંત્રી, એમના મંત્રીઓ, એમના તંત્રીઓ, સંત્રીઓ, જંત્રીઓ, ધારાસભ્ય, સાંસદો ગલીએ ગલીએ ફરતા થઈ ગયા, ગલીએ ગલીએ ફરતા થઈ ગયા. પછી પણ ડેડિયાપાડા અને સાગબારાની જનતાએ નેત્રંગમાં આવીને પોતાનો પરચો આપી દીધો કે અમે ઓરિજિનલ આદિવાસીઓ છે. એટલા માટે સાગબારા અને ડેડિયાપાડાની જનતાને દર જગ્યાએ હું યાદ કરું છું. ક્રાંતિની શરૂઆત આ વિસ્તારમાં ડેડિયાપાડા અને સાગબારાના વિસ્તારથી થઈ છે. સાથીઓ, તમે પણ સાથે જોડાયેલા છો. હવે અહીંના નેતાઓની શરમ છોડી દો, એમના સંબંધ છોડી દો અને તમે આવનારા દિવસોમાં રાજનીતિમાં આવી જાઓ. તાલુકા, જિલ્લા અને આવનારી વિધાનસભા આપણે જીતવાની છે. તમે રાજનીતિથી દૂર નહીં ભાગશો. તમારા જેવા સારા લોકો રાજનીતિથી દૂર ભાગે છે, ભાજપની શરમ નડે છે, કોંગ્રેસના સંબંધ નડે છે. એના લીધે આપણા પર ખરાબ અને ખોટા લોકો શાસન કરે છે અને આપણું શોષણ થાય છે, આપણી જમીનો છીનવાય છે, આપણા ગામ વિસ્થાપિત થાય છે, આપણું ઝાડ, જંગલ અને જમીન પરના અધિકારો છીનવાય છે. મારા સાથીઓ, તમે જોયું હશે આજે વિધાનસભામાં આદિવાસી સમાજના 27 ધારાસભ્ય છે. અમે એક બે ધારાસભ્ય સિવાય કોઈ આદિવાસી સમાજ માટે બોલવા તૈયાર નથી. અમે ઉકાઈના વિસ્થાપિતો માટે બોલીએ, અમે નર્મદાના વિસ્થાપિતો માટે બોલીએ, અમે કરજણના વિસ્થાપિતો માટે બોલીએ, અમે આદિવાસી વિસ્તારના શિક્ષણ માટે બોલીએ, આદિવાસી વિસ્તારના શાળાઓ માટે બોલીએ, આરોગ્ય માટે બોલીએ. અને આપણા જ નેતાઓ સરકારની વાહવાહી કરે ત્યારે આપણા યુવાનોને આહવાન કરું છું, જે નેતાઓ આપણા મત બેંક તરીકે સમાજનો ઉપયોગ કરે છે એવા નેતાઓને હવે તમારે ઓળખી લઈને જાકારો આપવાનો સમય હવે આવી ગયો છે.
તમે જોયું હશે, આપણા લોકોને ગામમાં રોજગારી પૂરી પડે, દરેક વ્યક્તિને 100 દિવસની મનરેગામાં રોજગારી મળે, એના માટે કરોડો રૂપિયા બજેટ બને છે. પણ કરોડો રૂપિયા જાય છે ક્યાં? એમના મંત્રીઓના દીકરાઓની એજન્સીમાં જાય છે. તમે જોયું હશે, આપણા લોકોને પીવાના પાણી મળે એના માટે નલ સે જલ યોજના બને છે. નલ સે જલ યોજનાના કરોડો રૂપિયા વપરાઈ જાય છે, પણ હજુ નળમાંથી પાણી નથી આવતું. પૈસા જાય છે ક્યાં? એમના ધારાસભ્ય, એમના સાંસદના ખિસ્સામાં જાય છે. નળો તો બધા ઘરે બેસી ગયા છે, પાઇપલાઈનો બધી આવી ગઈ છે, પણ નળમાંથી હજુ પાણી આવ્યું? પાછળવાળા બોલતા નથી, પાણી આવતું હોય તો કેજો ભાઈ, પાણી આવતું. ત્યારે આદિવાસીઓના બજેટમાંથી આજે આ લોકો વિકાસ સપ્તાહના રથો લઈને ગામડે ગામડે પ્રોગ્રામો કરે છે, અમૃત મહોત્સવના પ્રોગ્રામો કરે છે, ગૌરવ યાત્રાઓ કાઢે છે, આ લોકોની માર્ચ યુનિટી કાઢે છે. એ પૈસા કોના છે? એ પૈસા જનતાના છે. તલાટીઓને, આંગણવાડીઓને, ગ્રામ સેવકોને, નરેગાના કર્મચારીઓને, ડીઆરડીના કર્મચારીઓને, બધા લોકોને ભીડ ભેગી કરવા માટે લગાડી દે છે. ત્યારે આ સરકાર પાસે પોલીસનું એક હથિયાર છે, કર્મચારી એક હથિયાર છે, એમના ઉપયોગ કરીને આજે ગ્રાન્ટો વાપરવાની, તાઇફાઓ કરવાના. પણ મારી જનતાને હું કહેવા માંગુ છું, તમારા બજેટથી, તમારા ટેક્સથી પગાર લેનારા અધિકારીઓ હોય કે અમારા જેવા નેતાઓ હોય, એમને પણ હવે તમારે જાગી જવાનું છે. તલાટીથી લઈને કલેક્ટર સુધીના તમામ લોકો તમારા નોકર છે, અમારા જેવા ધારાસભ્ય પણ તમારા સેવક છે. અમને પણ પગાર તમારા ટેક્સમાંથી મળે છે. કોન્સ્ટેબલ થી લઈને એસપી સુધી, ડીઆઈજી થી લઈને આઈજી સુધી, તલાટી થી લઈને કલેક્ટર સુધી જેટલા પણ અધિકારીઓ છે એમનો પગાર તમારા ટેક્સમાંથી આવે છે. એમનો પગાર તમે ચૂકવો છો, અમારો પગાર પણ તમે ચૂકવો છો. જેટલા પણ અધિકારીઓ છે એ તમામ અધિકારીઓ તમારા સાહેબ નથી, એ તમારા નોકર છે, નોકર. અમે તમારા સાહેબ નથી, અમે તમારા સેવક છે. અમને પણ તમારા ટેક્સમાંથી પગાર મળે છે. મહિનો થાય ને અમારામાં પગાર જમા થાય છે, એ પૈસા પણ તમારા છે. અમે પણ તમારા સાહેબ નથી, અમે પણ તમારા સેવક છે. ત્યારે આ બજેટનું રકમ જે એમના તાઇફાઓમાં વપરાય છે એના માટે પણ આપણે જાગવું પડશે સાથીઓ. અહીંયા પોલીસના કેટલાક અધિકારીઓ છે, કેટલાક કર્મચારીઓ છે, એમના માટે જોરદાર આપણે તાળીઓ પાડી લો.
પણ કેટલાક police અધિકારીઓ એવા પણ છે જે અહીંના ધારાસભ્યના ઈશારે, અહીંના સાંસદના ઈશારે, એમના કેટલાક ગૃહમંત્રીના ઈશારે અમારા લોકોને ખોટી ખોટી રીતે હેરાન કરે છે. એવા police અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું, 2027માં અમારો સમય આવે છે. 2027માં અમારો સમય આવશે. અમે તમારા જેવા police અધિકારીઓ જે ભ્રષ્ટાચારી છે, હપ્તાખોરી કરે છે, જે લોકોને રાતોરાત કરોડપતિ બનવું છે, એવા લોકોને પણ પ્રમોશન આપીને સાબરમતી જેલમાં મોકલવા માટે અમે તૈયાર છીએ. જે police અધિકારીઓ નિષ્ઠાવાન છે, સુરક્ષા, સેવા અને શાંતિનું કામ કરે છે, બંધારણમાં મળેલી જવાબદારીનું કામ કરે છે, એવા police અધિકારીઓને ચૈતર વસાવાના કડક હાથે સલામ. પણ જે police અધિકારીઓ અમારા લોકોને હેરાન કરે છે, પરેશાન કરે છે, એ police અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારો સમય આવવાનો છે અને અપના ટાઈમ આવેગા, એ દિવસે તમારા પટ્ટા પણ અમે ઉતારીને મૂકી દઈશું. તમારા પટ્ટા એ કમરમાં પહેરવા માટે આપ્યા છે, તમારા પટ્ટા ગળામાં પહેરીને ધારાસભ્યની સાથે ફરવા માટે નથી. તમારા પટ્ટા ટોમીની જેમ ગળામાં પહેરીને સાંસદ સાથે ફરવા માટે નથી. તો જેટલા લોકો ટોમી બનીને ગળામાં પટ્ટા પહેરીને ફરે છે, police અધિકારીઓ પણ કાન ખોલીને સાંભળી લે, 2027માં તમારી ફાઇલો પણ ખુલવાની છે. અમે દારૂ અને ડ્રગ્સ રોકવાની વાત કરીએ ત્યારે મારા police અધિકારીઓ પીવાવાળાને લઈને આવે છે, પીવાવાળાને લઈને આવે છે, બસ પીવાવાળાને લઈને આવે છે. તો બુટલેગરોને કોણ લાવશે? તમારો કાકો? તમને પીવાવાળા દેખાય છે ને વેચવાવાળા દેખાતા નથી. ત્યારે એવા police અધિકારીઓને પણ કહેવા માંગુ છું, અમે દારૂ અને ડ્રગ્સ માટે લડીએ છીએ, વિધાનસભામાં પણ લડીએ છીએ અને સડક પર પણ લડીએ છીએ. જે લોકો હપ્તાઓ સાથે જોડાયેલા હશે, ડ્રગ પેડલરો સાથે જોડાયેલા હશે, બુટલેગરો સાથે જોડાયેલા હશે, તો સંબંધ તોડી નાખજો. આવનારા દિવસોમાં ચૈતરભાઈ વસાવા, સ્નેહલભાઈ વસાવાની આગેવાનીમાં જનતા રેડ થવાની છે. આ વિસ્તારમાં નેશનલ હાઈવે 56 ના નામે અમારા લોકોની બારોબાર જમીનો છીનવાય છે. અહીંયા કોસંબાથી ઉમરપાડાના રેલવેના નામે ઝંખવાવના લોકોને રંજાડવામાં આવે છે. અહીંના પ્રાંત અધિકારી અહીંના ધારાસભ્યના ઈશારે પોલીસને મોકલે છે અને ઘરો ખાલી કરાવે છે. ત્યારે પ્રાંત અધિકારીને, એ કલેક્ટરને પણ હું કહેવા માંગુ છું, ઝંખવાવનો આદિવાસી સમાજ, ઝંખવાવનો મુસ્લિમ સમાજ, ઝંખવાવનો ઓબીસી સમાજ, એ એકલો નથી, ઝંખવાવના લોકો એકલા નથી, ઝંખવાવના લોકો સાથે આખા ગુજરાતના લોકો છે. આજે તો અમે રેલી લઈને આવ્યા છે. અમારા ઝંખવાવના આદિવાસી, મુસ્લિમ અને ઓબીસી, એસટી, એસસી ને તમે હેરાન કરશો, આ ઝંખવાવ અને વાડીમાં રેલો લાવીશું અમે, રેલો. અહીંયા ઉમરપાડામાં 70,000 હેક્ટરમાં અભયારણ્ય લાવવા માટે આપણા નેતા ગાંધીનગર આટા મારે છે કે અભયારણ્ય લાવવું છે, ત્યારે નેતાને કહેવા માંગુ છું, આ જંગલ એ આદિવાસીઓએ સાચવેલું અમારું જંગલ છે. તમારું અભયારણ્ય લાવવાની વાત તમે અહીંયા કરતા નહીં, બાકી તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નહીં પડશે. એક વર્ષ પહેલા મારા ડેડિયાપાડામાં આ બાજુના કોઈ મંત્રી હતા, 400 કરોડ પ્રોજેક્ટ લઈને માલ સામોટમાં આવ્યા હતા. એમને પૂછી લેજો હું હાલ થાય છે. ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું, આજ દિન સુધી દેખાયા નથી. ઓલપાડના હતા, અમારે ત્યાં વિકાસ વિકાસ કરતા કરતા આવ્યા હતા. માલ સામોટમાંથી એવા તગડેલા છે કે હજુ દેખાતા નથી. ત્યારે અભયારણ્યના નામે, નેશનલ હાઈવે 56 ના નામે, રેલવેના નામે અને જે સોલાર ઉર્જાનો પ્રોજેક્ટ લાવવાના નામે અમારા લોકોને છંછેડશો તો આ વિસ્તારના ધારાસભ્ય અને આ વિસ્તારના સાંસદ નેતા અમે રેલો લાવી દઈશું, રેલો. આ ધારાસભ્ય અને સાંસદનો એમની સરકારમાં કંઈ ઉપજતું નથી ભાઈ, કોઈ બોલવા તૈયાર નથી. આ તો પેલા ડુગડુગિયા વાળા રમકડાની જેમ છે, ચાવી ફેરવે એટલું જ બોલે છે. એમની સરકારમાં કોઈનું ચાલતું નથી. આ બાજુના વિધાનસભામાંથી એક મંત્રી હતા, બહુ અહીંયા પાવર કરતા હતા, સરકારમાં એનું કઈ ચાલતું નતું. હવે ઘરે બેહાડી દીધા છે. એટલે તમને કહેવા માંગુ છું, આ સરકારમાં જેટલા પણ ધારાસભ્ય છે, જેટલા પણ સાંસદો છે, જેટલા પણ એમના મંત્રી તંત્રી છે, આ કોઈ સરકાર નથી ચલાવતા, આ બધા સરઘસ ચલાવે છે, સરઘસ. એમના રિંગ માસ્તરો તો દિલ્હીમાં બેઠા છે, ત્યાંથી રિંગ ફેરવે અને એના મંત્રી તંત્રીઓ બોલતા પોપટની જેમ ફરતા થઈ જાય છે. એ તમારો અવાજ નથી બનવાના, તમારા માટે નથી લડવાના. ત્યારે એ વાત કરવા માટે અમે આવ્યા છે. તમે જોયું હશે, ચૈતરભાઈ વસાવા આ વિસ્તાર અને આદિવાસી સમાજ ગુજરાતની જનતા એ દરેક વર્ગ માટે લડે, યુવાનો માટે લડે, મહિલાઓ માટે લડે, ખેડૂતો માટે લડે, વિદ્યાર્થીઓ માટે લડે, આમ આદમી પાર્ટી શિક્ષણ માટે લડે, વીજળી માટે લડે, સ્થાનિકોને રોજગાર માટે લડે. ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલને, આ હર્ષભાઈ સંઘવીની પોલીસને ગમતું નથી. સાથીઓ, અમને પણ જેલમાં નાખી દેવામાં આવે છે. તમે જોયું હશે, 2023માં મારા પરિવાર, મારા ધર્મપત્ની, મારી બહેનો, એમના જમાઈઓ, અમને 9 જણને અમને જેલમાં નાખી દીધા. અને 2023માં 90-90 દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યા. અમને ડરાવવામાં આવ્યા, દબાવવામાં આવ્યા, અમને હેરાન કરવામાં આવ્યા. હમણાં પણ તમે જોયું હશે, એક સામાન્ય બાબતમાં મામલતદાર ઊભા ઊભા જામીન આપી દે, કોઈ મગજમારી નહીં, કોઈ મારામારી નહીં, છતાં ધારાસભ્ય તરીકે મને પકડી લીધો. પોલીસે ઘસડી ઘસડીને જીપમાં પૂરી દીધો, જીપમાં લઈ જઈને રાજપીપળા પૂર્યો. મારા ડોક્ટર સાહેબ, મારા દેવેન્દ્રભાઈ, મારા સ્નેહાલભાઈ, બધા લોકો દોડી આવ્યા. એમણે કીધું ચૈતરભાઈના કપડા લઈને આવ્યા છે, ચૈતરભાઈનું જમવાનું લઈને આવ્યા છે. પણ પોલીસે કપડા પણ નહીં આપવા દીધા, રાતે જમવાનું પણ નહીં આપવા દીધું. બીજા દિવસે મને રજૂ કરવાનો હતો તો ડેડિયાપાડા કોર્ટમાં લાવવાની જગ્યાએ મને સેશન કોર્ટમાં રજૂ કર્યો. મારા વકીલો ગોપાલભાઈ ઇટાલિયા કોર્ટમાં આવ્યા, મારા વકીલને પણ અંદર નહીં આવવા દીધો અને police દ્વારા મારા વકીલોને નહીં આવવા દીધા. તમે જોયું હશે, મને રાજપીપળા જેલમાં રાખવાની જગ્યાએ ડાયરેક્ટ સેન્ટ્રલ જેલ બરોડા રાખી દીધો. બરોડામાં જે સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ, અંગ્રેજો વખતે સજા પામેલા કેદીઓને ત્યાં રાખવામાં આવતા હતા. હમણાં પણ ત્યાં જે સજા પામેલા હોય, ફાંસીવાળા હોય, ગોધરાકાંડવાળા હોય, આતંકવાદીઓ હોય, બળાત્કારી હોય, એવા લોકો સાથે મને રાખવામાં આવ્યો. એકલી અંધારી કોટડીમાં એકલું રહેવાનું, નાના જેલની જમવાનું આવે ત્યારે જમવાનું પકડી લેવાનું, જેલના આસન પટ્ટામાં ઊંઘવાનું, કોઈની મુલાકાત નહીં. મારા આગેવાનો મળવા આવે એમને મુલાકાત નહીં, મારા પરિવાર વાળા મળવા આવે એમને મુલાકાત નહીં, મારા વકીલ મળવા આવે એમને મુલાકાત નહીં. અને જેલોમાં પણ યાતનાઓ આપી, મને વેદનાઓ આપી, મારા કાર્યકરોને દુઃખ આપ્યું, મારા પરિવારને વેદના આપી, મને ડરાવ્યો, મને ધમકાવ્યો. મને કહેવામાં આવ્યું કે તમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું છે, તમારે આદિવાસીઓ માટે બોલવાનું નથી, તમારે ખેડૂતો માટે બોલવાનું નથી, તમારે યુવાનો માટે બોલવાનું નથી. સાથીઓ, એક દિવસ, એક અઠવાડિયું, એક મહિનો, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, 80 દિવસ પછી હું જેલમાંથી માંડ છૂટ્યો. અને એ લોકોને મેં કીધું, મારી માતા બહેનોના, મારા વડીલોના, મારા યુવાનોના આશીર્વાદ છે, ચૈતર વસાવાનું તમે કંઈ બગાડી નથી શકવાના.
ત્યારે આટલા માટે અમારે કહેવું પડે, અમને ખૂબ ડરાવવામાં આવે છે, police દ્વારા ડરાવવામાં આવે છે, એમના નેતાઓ દ્વારા ડરાવવામાં આવે છે, એમના કલેક્ટર જેવા અધિકારીઓ દ્વારા ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, કહેવામાં આવે છે કે ભાઈ તમે કેમ બોલો છો, સાના માના બેસી રહ્યો. શું આદિવાસીઓ માટે બોલવું એ મારો ગુનો છે? અમારા બાળકો માટે શિક્ષકોની માંગણી કરવી મારો ગુનો છે? અમારા યુવાનો માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ કરીએ એ અમારો ગુનો છે? અમારા લોકો જંગલ જમીન ખેડે એના માટે અમે સનદની માંગણી કરીએ, શું અમારો ગુનો છે? અમારા લોકોની જમીનો રોડમાં જાય એના માટે લડીએ, અમારો ગુનો છે? અમારા છોકરાઓને કંપનીઓમાં હેરાનગતિ થાય એના માટે લડીએ, એના માટે શું ગુનો છે? ત્યારે સાથીઓ, આ સરકારની નીતિઓ તમે જોઈ લો. તમારા આશીર્વાદથી હું 80 દિવસ બાદ માંડ છૂટીને બહાર આવ્યો અને બહાર આવ્યો, મારા સ્નેહલભાઈ, મારા દેવાભાઈ, મારા દયરામભાઈએ કીધું, ચૈતરભાઈ તમારા જામીન અમે જેમ તેમ જેમ તેમ કરીને કરાવી લીધા છે.